I say to the whole world, India will identify, track and punish every terrorist.
નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે આપણે અહીં એક મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરીશું, જે વિષય છે ઓપરેશન સિંદૂર, આતંકવાદ ઉપર એરસ્ટ્રાઇક. આ ઓપરેશન સિંદૂર એ માત્ર સૈન્યની કાર્યવાહી ન હતી, પરંતુ ભારતની આતંકવાદ સામેની અડગ પ્રતિબદ્ધતા અને ન્યાય માટેનું લડતનું એક પ્રતીક છે. બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ પહલગામમાં થયેલા નિર્દોષ પ્રવાસીઓ પર ક્રૂર આતંકી હુમલાએ સમગ્ર દેશને હચમચાવી દીધો. આ હુમલામાં છવ્વીસ નિર્દોષ લોકોના જીવ ગયા. આ દુઃખદ ઘટનાની પૃષ્ઠભૂમિમાં આપણે ભારતે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું, જેના રોજ સાત મે અડધી રાત્રે પાકિસ્તાન અને પાકિસ્તાન નિયંત્રિત કાશ્મીર સ્થિત આતંકી ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા. આ ઓપરેશનમાં ભારતીય સેનાએ નવ આતંકી ઠેકાણાઓને નિશાન બનાવ્યા, જેમાં લશ્કરે તૈયબા, જૈશ એ મોહમ્મદ અને હિઝબુલ મુજાહિદ્દીન જેવા સંગઠનોના મુખ્ય મથકોનો સમાવેશ હતો. ભારતીય વાયુસેનાએ રાઇફલ જેટ્સનો ઉપયોગ કરીને આ ઓપરેશનને માત્ર ત્રેવીસ મિનિટમાં પૂર્ણ કર્યું, જે ભારતની સૈન્ય ક્ષમતા અને દ્રઢ નિર્ધારનું પ્રતિબિંબ છે. દર્શક મિત્રો, સોળ એપ્રિલના રોજ લેફ્ટનન્ટ વિનય નરવાલ અને હિમાંશી નરવાલ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. બંને જણા ભારતના જન્નત કાશ્મીરમાં ફરવા આવ્યા. જો કે છ દિવસે જ હિમાંશી નરવાલે જીવનભરના સાથીને પહલગામમાં આતંકવાદીએ કરેલા હુમલામાં ગુમાવ્યા. જો કે ભારતની આ નારીને મોદી સરકારે વચન આપ્યું હતું કે આ બલિદાન વ્યર્થ નહીં જાય. સરકાર, સેના, એજન્સીઓ સહિતના પક્ષકારો વચ્ચે અનેક ચર્ચા વિચારણા, મંત્રણાઓ અને પ્લાનિંગ કરીને માત્ર પંદર દિવસમાં જ દેશના છવ્વીસ બલિદાનનો બદલો પાકિસ્તાનમાં ઘૂસીને ઓપરેશન સિંદૂર થકી લઈને કેન્દ્રની મોદી સરકારે ફરીથી સાબિત કરી દીધું છે કે આ જતું કરવાવાળું, નીચું જોખવાવાળું ભારત હવે નથી રહ્યું. આ ભારત દરેક અમાનવીય હુમલાઓમાં ઘરમાં ઘૂસીને જડબાતોડ જવાબ આપવામાં સક્ષમ છે. ભારતીય સેનાની આ શૂરવીરતા ઉપર હું માનુશ્રી પટેલ જિંદગી કેફેમાં વરિષ્ઠ પત્રકાર સતીશ મોરી અને naval officer retired commodore Utpal વોરાનું સ્વાગત કરું છું. સર, આપ બંને મહેમાનોનું સ્વાગત છે. સર, આજે આપણે આ વિષય ઉપર જે ચર્ચા કરવાની છે ખૂબ ગંભીર વિષય છે. આતંકવાદ સામેની લડાઈમાં ભારતે ખૂબ મહત્વપૂર્ણ પગલું લીધું છે, જેને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું છે. તો ઉત્પલ સર, હું આપને પૂછવા માંગીશ કે આ સિંદૂર, ઓપરેશન સિંદૂર જે નામ આપવામાં આવ્યું છે, તો એની પાછળ શું એક વિચારણા રહી હશે કે ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું?
અ, તમે જેમ you know ઇન્ટ્રોડક્શનની અંદર you know જેમ કહ્યું એ જ એની પાછળનો ભાવ રહેલો છે, કારણ કે દેશની political leadership you know once uh, through the democratic process you know comes into the power or કે you know ગવર્નન્સમાં આવે પછી you know એ લોકોની you know જે you know the elected રેપ્રેઝેન્ટેટિવ્સની A responsibility બની જાય છે કે જે કંઈ દેશવાસીઓ સાથે થાય એની સેન્સિટિવિટીને ધ્યાનમાં રાખીને દેશનું ગવર્નન્સ અને એડમિનિસ્ટ્રેશન કરવું જોઈએ.
hmm હમ હમ
અને એ હિસાબે આજે હિનિયસ ક્રાઇમ you know પાકિસ્તાનની ફૂટપ્રિન્ટ સાથે અને ફિંગરપ્રિન્ટ સાથે પણ જે પહેલગામમાં જેને ઓપ આપવામાં આવ્યો ને જે આખું એનો આ કાંડ રચાયું, એ કોઈ પણ સેલ્ફ રિસ્પેક્ટિંગ નેશનને માટે એ કોઈનો એ ચલાવી ના લેવાય.
હમ ના લેવાય.
અને એને માટે એના જે પરપેટ્રેટર્સ હોય, એના જે કરવાવાળા, એના પ્લાન કરવાવાળા હોય, એના એક્ઝિક્યુટ કરવાવાળા હોય, એને પનિશમેન્ટ કે રેટ્રીબ્યુશન આપ્યા સિવાય દેશની ગવર્મેન્ટને માટે બીજો કોઈ રસ્તો નહોતો અને કરવું જ જોઈએ અને થયું.
હમ હમ
માટે રેટ્રીબ્યુશન ઓફ પાકિસ્તાન કે punishment of Pakistan was not a subject, એ તો it was given કે થવાનું જ છે, પણ કેટલી હદ સુધી કરવાનું છે, કેવી રીતે એને એનો પનિશમેન્ટ કરવું છે, ક્યારે કરવું છે, કઈ મોડાલિટીઝ વાપરવી છે, that was the you know the the question to be decided.
હમ હમ છે, હા. હમ
અને એને માટે તમારે you know you have to have certain contingency plans, war plans, critical you know deployment of the critical assets, અને એ બધું ધ્યાનમાં રાખી અને you know you have to go into action.
hmm હમ હમ
માટે આ જે સિંદૂર શબ્દ વાપર્યો એ you know it is very symbolic, કારણ કે તમે જેમ કહ્યું એ પ્રમાણે એનો આપણે દેશની નારીઓના સિંદૂર ભૂસાયા હતા કે એનો એને સલામ કરીને, એને રિસ્પેક્ટ કરીને અને એ લોકોને અશ્યોરન્સ આપવા માટે કે the whole government and the whole nation is with you and will not let you down.
હમ હમ
માટે એ હિસાબે આ is very indicative અને it has served its purpose. અને માટે દેશની અંદર you know આ શબ્દ ગુંજી રહ્યો છે અને it is making you know એનો જે ઇકો આવી રહ્યો છે, that is also giving a right kind of a feeling that yes, you know we are not left behind and there are people who are giving, you know, definitely they have given us the support at a time when we needed the support.
હમ hmm G.
So માટે you know જે કોઈએ પણ, you know let's be very honest કે you know જે કોઈએ પણ આ જે શબ્દને આ you know exact ટાઈમે એને ચૂઝ કરી અને જે ઓપરેશન પ્લાન કર્યું, ઓપરેશન પ્લાનિંગ તો ઓફકોર્સ થયું જ હોય, પણ એ કોડ નેમ જે ઓપરેશન સિંદૂર અપાયું, it is definitely very indicative, very touchy, very emotional અને it touches the right chord of you know your the human beings.
hmm G. Satish sir, હું આપને પૂછીશ કે ભારતની સંસ્કૃતિમાં શૌર્ય અને ત્યાગનું પ્રતીક છે સિંદૂર માનવામાં આવે છે અને આ પ્રધાનમંત્રીએ ઓપરેશનનું નામ આપેલું છે ઓપરેશન સિંદૂર, તો આપ આ હુમલાને, આ જે એર સ્ટ્રાઇક કરવામાં આવી છે એના ઉપર આ આપ કેવું કેવી રીતે જુઓ છો?
ભારત પર અગાઉ ઐતિહાસિક રીતે જોઈએ તો ઘણા બધા હુમલાઓ થયા છે, પણ સ્વતંત્ર ભારત પછી અને છેલ્લા વીસ પચીસ ત્રણેક દાયકાઓમાં જે આવા આતંકવાદી ટાઈપના કહેવાય એવા હુમલા જ થયા છે.
હમ હમ
એ પહેલાં કોઈ એવી કોશિશ કરી નથી કે આ રીતે ભારત ઉપર કોઈ હુમલો કરે. અને ઓપરેશન સિંદૂરની જે વાત છે, એનું સિંદૂર એ જેમ સાહેબે કહ્યું એમ સ્ત્રી સ્ત્રી માટે સ્વમાનનું પ્રતીક છે.
જી.
તો આ ભારતનું એક સ્વમાનનું પ્રતીકના રૂપે આ નામ આપ્યું છે. એનો કલર પણ એ સેફ્રોન કલર હોય છે સિંદૂરનો, એ પણ એક ઇન્ડિકેટિવ છે.
હમ હમ
બીજી વસ્તુ કે ભારતના સ્વમાન ઉપર જો કોઈ હુમલો કરશે તો એનો પૂરો મુંહતોડ જવાબ મળશે. એના ભાગરૂપે જે ગઈકાલે રાત્રે બન્યું છે એ સો ટકા સાચું છે. ભારતની જનતાએ સ્વીકાર્યું છે. જનતાની સાથે વિરોધ સર્વ વિરોધ પક્ષોએ પણ જે સૈન્યની કાર્યવાહી છે એને બિરદાવી છે. સાથે સાથે સત્તાધીશોને એવું પણ કહ્યું છે કે અમે ખભે ખભા મિલાવીને આવા ઓપરેશનમાં તમારી સાથે છીએ. એટલે જે ઓપરેશન સિંદૂર છે એ હજુ પણ મને એવું લાગે છે કે આગામી દિવસોમાં કે અથવા તો આજે રાત્રે પણ કંઈક બીજા નવા ચમકારા આપી જાય અને પાકિસ્તાનને એક સારો પાઠ ભણાવે એ ગતિ તરફ જઈ રહ્યું હોય એવું દેખાઈ રહ્યું છે.
હમ
કેમ કે ભૂતકાળની વાત કરીએ તો આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહે અવારનવાર ઉલ્લેખ કર્યો છે.
હમ
આ જ્યારે પાકિસ્તાનના આતંકવાદની વાત આવે, પાક ઓક્યુપાઈડ કાશ્મીરની વાત આવે, ત્યારે એમણે અવારનવાર ઉલ્લેખ કર્યો છે કે આ પાક ઓક્યુપાઈડ કાશ્મીરનો કબજો લેવો પડશે.
હમ
એટલે અત્યારે જે મોટા ભાગના હુમલા થયા છે એ પાક ઓક્યુપાઈડ કાશ્મીરમાં થયા છે, પાકિસ્તાનમાં પણ થયા છે એવું નથી, પણ વધારે સંખ્યામાં આ નવ હુમલાઓ કર્યા એમાં મોટા ભાગના હુમલા પાક ઓક્યુપાઈડ કાશ્મીરમાં થયા છે.
પીઓકોમાં. હમ
અને આપણે જે આ હવાઈ હુમલા કર્યા, આપણે એર સ્ટ્રાઇક જે કહીએ છીએ, એની જે શરૂઆત છે એ બીજા વિશ્વયુદ્ધ પછી ઓગણીસો ને પંદરમાં જર્મનીએ લંડન ઉપર જ્યારે હુમલો કર્યો ત્યારે સૌથી પહેલાં આ શબ્દ આવ્યો હતો કે એર સ્ટ્રાઇક થઈ.
હમ
એ રીતે ભારતે પણ આ બે હજાર પચીસમાં એટલે એકસો દસ વર્ષ પછી યાદ દેવડાવ્યું છે કે એર સ્ટ્રાઇક શું હોય. અને ભૂતકાળમાં બાલાકોટ હુમલામાં કે કારગિલ હુમલા વખતે પણ ભારતે એર સ્ટ્રાઇક કરેલી છે અને એમાં સો ટકા સફળતા મળી છે. પછી દાવાઓ બંને પક્ષ પોતપોતાની રીતે જે કરે, પણ પાકિસ્તાન પાસે અત્યારે કોઈ ચારો છે નહીં કે એક બચાવનો પક્ષ જ રાખી શકે અને પોતાની સલામતી કઈ રીતે જાળવી શકે, એ સિવાય કોઈ ઉપાય દેખાતો નથી.
હમ
કેમ કે આંતરરાષ્ટ્રીય દ્રષ્ટિએ જોઈએ તો મોટા ભાગના દેશોએ ભારતને આ પહેલગામ હુમલા અંગે સપોર્ટ જ કર્યો છે અને પાકિસ્તાનને તેની મર્યાદામાં રહેવાનું પણ કહી દીધું છે.
જી
એટલે આ રીતે જોવા જઈએ તો આ હુમલો સંપૂર્ણ વ્યાજબી છે અને પાકિસ્તાનને એક એવું સબક શીખવાડવું જોઈએ કે ભવિષ્યમાં ભારતની સીમામાં આવીને જે આતંકવાદ કરે છે અથવા તો ભારતની આંતરિક સુરક્ષાને જ્યાં નુકસાન પહોંચાડે છે ત્યાં ના પહોંચે એના માટેના સંપૂર્ણ પગલાં આ સરકાર લેવા તૈયાર છે એવું દેખાઈ રહ્યું છે.
હમ જી બિલકુલ. દર્શક મિત્રો, હું આપને પણ કહીશ કે આ વિષયને લગતા તમારી પાસે કોઈ સવાલ હોય તો તે અમને પૂછી શકો છો. તમારી ટીવી સ્ક્રીન ઉપર એક નંબર છે જેના ઉપર કોલ કરીને અમને સવાલ પૂછી શકો છો અને જેનો નિષ્ણાંત ચોક્કસથી જવાબ આપશે. ઉત્પલ સર, હું આપને પૂછીશ કે પાકિસ્તાન તરફથી હવે આપણા સંબંધો ઓલમોસ્ટ વણસી જ ગયા છે. આપણે એમનું એન્ટરટેનમેન્ટ માટેનો સોર્સ બંધ કરી દીધો છે. ક્રિકેટમાં પણ આપણે એમને પહેલેથી વ્યવસ્થિત રીતે એમની ભૂમિ ઉપર નહોતા રમવા જતા. તો હવે આગામી સમયમાં ભારત અને પાકિસ્તાનના સંબંધો કેવો રોલ ભજવશે?
સી, આ બહુ મહત્ત્વનો સવાલ છે, કારણ કે કોઈ પણ જ્યારે બે દેશ વચ્ચે સંબંધો ખરાબ થાય કે અથવા જેને Gujarati માં વણસી ગયેલા સંબંધો હોય, પણ અત્યારનું ઇન્ટરનેશનલ રિલેશન્સ અને ઇન્ટરનેશનલ ઓર્ડર્સ એ જાતના થયા હોય છે કે you know there are no permanent enemies and there are no permanent friends, and specially જ્યારે એવી સિચ્યુએશનની અંદર કે જ્યારે તમે બે ઇમિડિયેટ નેબર હો અને એની અંદર પણ એક નેબર એ બીજા નેબરની સાથે નેક્સસની અંદર ઓલમોસ્ટ you know ચાઇનાનું ક્લાયન્ટ સ્ટેટ બનીને રહેતું હોય.
જી હમ hmm હમ જી
સો ધેરફોર તમે જો આજે જે ક્વેશ્ચન કર્યો છે એ બહુ રિલેવન્ટ છે. એક સાઈડેથી પાકિસ્તાનની economy is in a total turmoil.
હમ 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 Yes
Pakistan is virtually surviving on donor money અને ડોનર સ્ટેટના એનો જે પૈસા આવી રહ્યા છે ત્યાંથી એ પણ સોર્સ થોડો સુકાઈ રહ્યો છે, અને world you know organization, economic organization like I M F, World Bank એને એનો એને લોન આપી રહી છે અને એની પાસે વ્યાજ ચૂકવવાના પણ પૈસા નથી, રાઈટ?
હમ હમ
અને સાથે સાથે internal you know turmoil politically પણ એટલો જ એનો અંદર થઈ રહ્યો છે. બીજી બાજુ એની military situation, national security situation is also very you know they are in desperate condition.
Hmm hmm
You take Khyber Pakhtunkhwa કે કે અફઘાન ડુરાન લાઇન, અફઘાન પાકિસ્તાન ડુરાન લાઇન કે એની એની બોર્ડર, અથવા તો તમે you know Iran side, Baluchistan, in Baluchistan Liberation you know Force, every day you know A they are creating problems for Pakistan Army and Pakistan rulers and Pakistan military.
hmm
તો આ બધી સિચ્યુએશનમાં you know there is also a you know a a point that needs to be understood, not immediately, not આજે, but in due course of time we also have to take into consideration that Pakistan in any case is a rogue state.
Hmm
Pakistan is an epicenter of terrorism. Pakistan is a country which you know state sponsors terrorism. It exports terrorism.
સાચી વાત છે. હમ
અને આ બધું કંઈ એક બે વર્ષ કે દસ વર્ષથી નથી થતું. It is going on for last sixty years.
નથી થતું. Hmm
And but the reality is reality. The ભગવાને જો એક વસ્તુ પાકિસ્તાનને જો આપી હોય તો એનો એનો એડવાન્ટેજ એને જો એ પૂરેપૂરો ઉપયોગ કરી રહી હોય કરી રહ્યા હોય તો એ that is geographic location અને geo strategic importance of Pakistan.
હમ હમ hmm
માટે જો પાકિસ્તાન જેવો કન્ટ્રી ટોટલી ચાઇનાના ખોળામાં બેસી જાય એ પણ અમેરિકાને પોસાય નહીં.
જી નહીં, હા.
અને સિમિલરલી જો you know આ જ સિચ્યુએશનની અંદર ચાઇનાનું એ ટોટલ ક્લાયન્ટ સ્ટેટ બની જાય એ ભારતને ફાવે એમ નથી.
હમ
માટે somewhere or some stage you know આ બધો જ્યારે you know બધું you know થોડું શાંત પડે અને પાકિસ્તાન suppose A you know if they understand અને અને એ લોકો if they mend their way, then being a immediate neighbor, being immediate nuclear neighbor, you will have no other option but to deal with Pakistan.
hmm hmm Pakistan, સાચું.
Because Pakistan uh, rogue state માંથી if they get converted into a failed state, then it's a very difficult situation.
hmm
Because then, you know, you, uh, you know, uh, the whole dynamics will totally change.
Hmm
Therefore, it is also necessary કે જે Pakistan is on the brinks of, you know, the destruction and demolition, can should not be allowed to go to such an extent that it becomes a failed state.
hmm બરાબર છે.
And if it becomes a failed state, then what happens to the nuclear component? And at no stage, the, the, the nuclear, you know, the command authority, N C A, should, you know, have some kind of a willy-nilly a transition to the unsavory elements of Pakistan.
hmm જી
માટે, you know, a lot depends કે પાકિસ્તાનને પનિશમેન્ટ કરવું જોઈએ અને જરૂરી માત્રામાં કરવું જોઈએ અને at the same time they also should have a self realization કે આ ને આ રસ્તા પર જો આગળ વધ્યા તો it is only a self destruction, nothing else, and therefore the self realization must take place.
હમ વિનાશ, હા હા
પણ જો એને વધારે ને વધારે દબાવ્યા કર્યું તો there is also a possibility that spring syndrome, that you know it will go beyond control.
હમ હા
Then what happens? And if Pakistan gets divided into four you know components, and if all four components, Baluchistan, Pakhtunistan, Khyber Pakhtunkhwa, you know, and you know, and you know, uh, you know, and the main Pakistan, जो Punjab province, you know, if, if instead of one difficult enemy, now you will have four difficult enemy.
hmm hmm Hmm
And in any case, India's economy, it is still evolving. And, and therefore, you know, to deal with such four difficult components of Pakistan, અને એમાં ક્યાં nuclear component gets distributed, how it happens, how it pans out, it, this is a totally different subject of discussion.
હમ હમ સાચી વાત.
અને it, it can have a very, very catastrophic consequences.
G
Therefore, while punishing Pakistan, we have to be little careful also. પણ એનો અર્થ એવો નથી કે we should start knocking in our knees.
હમ Yes, કરવું જ પડશે, હા.
જે કરવું જોઈએ કરવું જ જોઈએ. અને at at the time Pakistan must be told કે હવે પછી તમે જો આ બધા તમારા જો you know તમારું વર્તન સુધાર્યું નહીં, you will have consequences અને those consequences will be very severe.
હમ G જી Hmm
and we will not you know go back on that.
હમ
માટે we will make sure that તમારી બેક તોડી નાખીશું. સો એ એ મેસેજિંગ મસ્ટ ગો અને એને માટે એને એને એનો એ right kind of you know push is also necessary.
હમ G sir, આપણે ચર્ચાને આગળ રાખ ચાલુ રાખીશું, પરંતુ અત્યારે કાર્યક્રમમાં સમય છે એક વિરામનો.
જીન અંદરથી પ્રગટ થયું. હા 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 હા, હુકુમ મેરે આકા, તમે મને આમાંથી મુક્ત કર્યો છે, તમે મને આમાંથી આઝાદી અપાવી છે, હું તમારો દાસ છું. હવે તમે મને કયો, હું તમારી ત્રણેયની એક એક ઈચ્છા અત્યારે ને અત્યારે પૂરી કરીશ. એટલે ભૂરાએ કીધું કે આપણે સ્વિટ્ઝરલેન્ડમાં સેટ થવું છે, ત્યાં મજા છે. એ કે જીને આમ ચપટી વગાડી, ભૂરો સ્વિટ્ઝરલેન્ડ પોગી ગયો. હા, તરત ભીખાનો વારો આવ્યો. એ કે તારે શું ઈચ્છા છે? એ કે આપણે યુએસ અમેરિકામાં સેટ થવું છે. આણે ચપટી વગાડી, અમેરિકામાં પોગી ગયો. હા, ત્રીજો વધ્યો ભગો. ભગાને પૂછ્યું તારી શું ઈચ્છા છે? એ કે ઓલા બે અહીંયા પાછા બોલાવી લે.
નિહાળો ગમ્મત ગુલાલ સોમવારથી શુક્રવાર સાંજે છ કલાકે તથા શનિવાર અને રવિવાર રાત્રે આઠ કલાકે. પુનઃ પ્રસારણ સવારે દસ વાગ્યે ત્રીસ મિનિટે DD Girnar પર. નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે છ કલાકે માત્ર DD Girnar પર.
ડોક્ટર સ્પીક, આરોગ્યલક્ષી માહિતી અને માર્ગદર્શન આપતો કાર્યક્રમ, જેમાં માહિતી આપશે ગુજરાતના જાણીતા આરોગ્ય નિષ્ણાંતો. લાઈવ ફોન ઇન કાર્યક્રમમાં આપ અમારા નિષ્ણાંતોને પ્રશ્ન પૂછી શકો છો. પ્રસારણ દર બુધવારે સાંજે પાંચ કલાકે DD Girnar.
બ્રેક બાદ આપનું સ્વાગત છે દર્શક મિત્રો. સતીશ સર, આપણા એક દર્શક મિત્રનો સવાલ હતો, કચ્છથી એ દર્શક મિત્ર છે કે કચ્છને પણ પાકિસ્તાનની બોર્ડર અડે છે, તો ઘણા બધા ભારતમાં એવા બોર્ડર્સ છે જે પાકિસ્તાનને અડે છે, તો એ જે એરિયાવાળા લોકો છે, તો અત્યારે હવે પરિસ્થિતિ તણાવ બહુ વધી ગયો છે બંને દેશો વચ્ચે, ખબર નથી શું ક્યારે થવાનું છે, તો એ જે સીમાવર્તી જિલ્લાઓ છે કે ગામડાઓ છે, તો એમના નાગરિકોએ શું તકેદારી રાખવી જોઈએ આવી સંજોગમાં?
એ એના ભાગરૂપે આજે ભારત સરકારે મોક ડ્રીલનું આયોજન કર્યું છે અને એ જેવા સેન્સિટિવ જિલ્લાઓ છે જે બોર્ડરને ટચ થઈને આવેલા છે, તેના મોટા શહેરો હોય, વાઇટલ ઇન્સ્ટોલેશન જે હોય ભારત સરકારના કે ગુજરાત સરકારના કે જે તે સ્ટેટના, એ બધા ઉપર કઈ રીતે તકેદારી લેવી યુદ્ધ થાય તો તો એના માટે અંધારપટ કરવો, એના માટે કઈ રીતે નાગરિકોએ સલામતી જાળવવી, ક્યારે શું પગલાઓ લેવા અથવા તો ક્યાં કઈ રીતે મૂવમેન્ટ કરવી, એ બધાના માટે આજે જે આયોજન થયું છે મોક ડ્રીલનું, એ મોક ડ્રીલ એનો એક પાર્ટ જ છે.
જી. હમ હમ
આ જેમ સાહેબે કહ્યું, વોરા સાહેબે, એ રીતે એ સ્ટેજે કદાચ જશે નહીં આ આખી લડાઈ, પણ એની એક એક્સરસાઇઝના ભાગરૂપે દરેક વ્યક્તિ ચોકન્ના રહેતા હોય છે, એ રીતે ભારત સરકારે પણ ચોકન્ના રહેવા માટે આ સરહદી જે ગામડાઓ છે ત્યાં અવારનવાર બીએસએફ હોય, સીઆરપીએફ હોય કે લોકલ પોલીસ હોય અને લોકલ અમુક જે સંગઠનો છે, જેમ કે એક સીમા જાગરણ મંચ નામનું સંગઠન ચાલે છે, જે લોકો સરહદી ગામડાઓમાં જે ડેવલપમેન્ટની એક્ટિવિટી હોય તેમજ દુશ્મન દેશ જેને આપણે ગણતા હોય તેની સામે કઈ રીતે આપણે રહેવાનું છે, કઈ રીતે વર્તવાનું છે, કઈ રીતે આપણે એક્ટિવિટી કરવાની છે, એ બધું ગાઈડન્સ આ ટાઈપના સંગઠનો પણ આપતા હોય છે.
હમ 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 હમ
એટલે જે સરહદી ગામડાઓ છે ત્યાં એ લોકોને સૌથી પહેલાં આ બધી મુવમેન્ટની ખબર પડે, કેમ કે બીએસએફની મુવમેન્ટ થતી હોય, મિલિટરીની મુવમેન્ટ થતી હોય, એ આ ગામડાઓની આજુબાજુ થઈને જ થતી હોય, એટલે એ લોકોને ખ્યાલ આવે જ કે આવું કંઈક થઈ રહ્યું છે.
હમ
પણ અત્યારની જે જનરેશન છે એને ઓગણીસો એકોતેર પછીનું કોઈ એવું યુદ્ધ જોયું નથી કે એ અંદાજ પણ મૂકી શકે તો યુદ્ધ થશે ત્યારે કઈ ટાઈપનું હશે.
નથી.
જે લોકો એબોવ સિક્સટી કે સિક્સટી ફાઇવ હશે એ લોકોને જ ઓગણીસો એકોતેરના યુદ્ધની થોડી ઘણી યાદ તાજી હશે.
હમ
એટલે એ વખતે જેમ અંધારપટ થઈ જતો તો લોકો ગામડામાં જે લાઇટો હતી ત્યાં ઉપર બ્લેક કલરના કર્ટેન નાખી દેતા અથવા તો બ્લેક પેપર નાખી અને બહાર લાઇટ ના જાય એવું કરી દેતા.
હમ
પણ હું નથી માનતો કે અત્યારે ગૂગલના જમાનામાં કે ગૂગલ લોકેશનથી તમે ક્યાંય બી ટચ થઈ શકો છો, તો આ અંધારપટવાળી વસ્તુ કેટલી યોગ્ય રહેશે? અથવા તો અત્યારે જે મિસાઇલનો યુગ છે કે આટલા કિલોમીટર જઈને આ મિસાઇલ પડશે, તો એ જમાનામાં અંધારપટવાળો જે આઈડિયા છે એટલો કારગત નીકળે નીવડે એવું કંઈ દેખાતું નથી.
હમ હમ
એટલે આપનું જે કહેવાનું છે કે જે ગામડાઓ છે સરહદી, એ લોકો સદાય ચોકન્ના હોય છે, પણ આવી પરિસ્થિતિમાં વધારે ચોકન્ના થઈ જતા હોય છે અને એ સૌ સૌને કઈ રીતે પોતાની સલામતી જાળવવી એની સામાન્ય ટ્રેનિંગ પણ કોઈને કોઈ સંગઠન તરફથી મળેલી હોય છે.
જી બિલકુલ. ઉત્પલ સર, હું આપને પૂછીશ કે ભારતની નીતિ હંમેશા ઝીરો ટોલરન્સ વાળી રહેલી છે અને ભારતે કોઈ દિવસ યુદ્ધની પહેલાં તરફેણ કરી નથી કે ના ભારત કરી રહ્યું છે. આપણે જોઈએ તો અટલ બિહારી વાજપેયીની જ્યારે સરકાર હતી ત્યારે પણ એમને કરાર કર્યા હતા, સંધિ કરી હતી કે ભારત કોઈ દિવસ પહેલાં યુદ્ધ નહીં કરે, અને એવામાં આજે જે એર સ્ટ્રાઇક થઈ તો આખી ઘટનાને આપ કેવી રીતે જુઓ છો?
નો નો તમે you know, આમાં બહુ બહુ સરસ સવાલ છે અને આ ખરેખર આ ડિસ્કસ કરવા જેવું છે કે તમે જે કહ્યું કે આપણે કોઈની પર યુદ્ધ કર્યું નથી, કે આપણે એક્સપાન્શનિસ્ટ એનો આપણી જે એનો જેને એટીટ્યૂડ કહેવાય એ કોઈ દિવસ ભારતે રાખી નથી અને કોઈની પર હુમલો કર્યો નથી, એ વાત સાચી.
જી. હમ
ઇવન પાકિસ્તાન સાથે પણ you know first was Shimla Accord અને second one is Lahore Declaration when Vajpayee went there and Lahore Declaration was signed.
હા હમ હા Yes
Both the accords very clearly, and one of the fundamental you know principle is that the L O C, that is line of control, will willy-nilly, not actually, but willy-nilly, it will get turned into a de facto uh, you know international boundary or an international border between the two countries.
હા control. hmm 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 Hmm
Therefore, the L O C remains unviolable or inviolable.
hmm Hmm
માટે no country can violate the L O C and, and, and cross over the L O C and occupy the land of the other side.
Side, હા.
What happened is that when Musharraf, General Musharraf, when he was the army chief, and uh, Nawaz Sharif, when he was the uh, prime minister, he was kept in dark.
hmm Prime Minister. Hmm
And Musharraf, you know, uh, he sent the so-called, you know, his, uh, you know, uh, Northern Light Infantry, you know, Jawans in the form of a terrorist or in the form of, you know, the occupationists on the other side of the L O C and occupied those mountain peaks, which resulted in a Kargil conflict.
hmm hmm Hmm
Now, many people who do not understand the difference between war and a conflict, they loosely use the word war.
hmm Hmm Hmm.
Kargil was never a war.
Kargil was only a limited sectoral conflict, because in that only one sector was activated and only army was, you know, activated against the, you know, those, those people who were occupying the peaks.
G. hmm Hmm
And, and, and we had to displace them, and we have to recapture those peaks from, you know, the uh, Pakistan army, which was operating under the disguise of, you know, uh, and those who were planted over there.
hmm G. હા.
Mate, even the Air Force was under the direct instruction from the Prime Minister and then, you know, the National Security Advisor, Mister Brijesh Mishra, not to cross and bombard on the other side of the L A C, uh, L O C.
hmm hmm Hmm
Similarly, Navy was already standby to go into action, but naval or maritime power was never put into the action.
Hmm
So it was not an all-out war, it was not a medium level war, it was not, you know, uh, you can call it actually a war, but loosely we love to call it a war, Kargil war.
hmm હા.
But it was a sectoral conflict, you know, let's be very honest about it.
અચ્છા.
But now, you know, the situation is that why we have crossed the L O C at the time of Balakot, or even now, or even surgical strike, was to give a direct intimation to Pakistan that if you are under the illusion that every time you do this and you can get away with it, no, that will not happen.
હા. hmm Hmm
We will make you, you know, pay price for it.
Hmm
So in a short manner, we did a surgical strike. Then little increased manner, we did a Balakot strike where there was an ingress and then there was a egress. But we never deviated from that path.
Hmm
We went in, bombarded, destroyed the uh, terrorist organization, and we came out.
Hmm
Of course, Pakistan retaliated. That's a different story altogether after three days. But we did that. That we, we showed our intent that we, we can cross the L O C at a time and place of our own choosing.
hmm
But now this time it was totally, you know, Pakistan or any footprint and a fingerprint had gone beyond the, you know, manageable limit.
હા.
And therefore there was a uproar in the country. Okay, you know, how can we and how long we can tolerate?
Hmm
And therefore something more had to be done, which, you know, we have this time said, okay, now, you know, enough is enough and you will pay a very heavy price if you continue on this path.
G. hmm Hmm
And that is why we have crossed the L O C only to show our national resolve.
hmm Hmm
And that's why coordinated strike is also carried out from our side of the L A C. And but we have destroyed those on the other side of the L O C. So, you know, આ આ બેમાં બહુ તફાવત છે.
G. તફાવત છે.
So, you know, that needs to be understood. We, uh, uh, we have not gone there to conquer Pakistan. And, and at this moment of time, અને આ પર સમજવાની કે at this moment of time, Press Information Bureau or Government of Indiaની official website ઉપરથી official statement very clearly says that we have only carried out attack on the terrorist organization, Operating on the other side of the L O C.
હા. Hmm hmm hmm
But we have refrained, the word is refrained. We have refrained and restrained from you know carrying out strike on the civilian population, military installations or any other infrastructure.
hmm
So we have, we have shown our restraint and responsibility that we are a very responsible nation, despite having that kind of a capability.
hmm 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 હા હા G
Now the ball is in the you know in the hands of Pakistan.
હા
If Pakistan takes and you know carries out any misadventure, they will pay a very severe price on that.
Okay sir, આ ચર્ચા ખૂબ જ અગત્યની છે અને મહત્વપૂર્ણ પણ છે દેશના દરેક નાગરિક માટે, પરંતુ અત્યારે હવે સમય વિરામ લેવાનો છે.
Yes,
તો હું આ બંને મહેમાનોનું ખૂબ ખૂબ અભિ ધન્યવાદ કહીશ કે તમે અમારી સાથે સ્ટુડિયોમાં આવ્યા અને આ મહત્વપૂર્ણ ચર્ચા ઉપર તમે દર્શક મિત્રોને જાણકારી આપી. તો દર્શકો, તમે સોમવારથી શુક્રવાર જિંદગી કેફે બપોરે સાડા ત્રણ વાગે કાર્યક્રમ નિહાળી શકો છો, જ્યાં તમને અલગ અલગ વિષયો ઉપર માહિતગાર કરવામાં આવશે અને જેના નિષ્ણાંતો અમારી સાથે સ્ટુડિયોમાં હાજર હોય છે. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.
thank you.
आप हमें आज़ादी देने आए हैं या देश को टुकड़ों में बांटने?
तुम मुझे डराना चाहते हो? हिम्मत सिंह, मैं यहां शेरों का शिकार करता हूं।
शिकार करना और सत्ताधीशों से टकराना, दोनों में भेद है मोटा भाई।
અત્યાચાર કરી રહ્યા છે રાજકોટમાં. મૃદુલા ने मुझे बताया.
હા, સાચી વાત છે. ये धर्मेंद्र सिंह जी भान भूल चुका है.
हमें कुछ करना चाहिए.
हाँ, वल्लभ.